મિત્રો, આજે આપણે જોઈશું નળાકાર અને શંકુનું ઘનફળ. હવે આકૃતિમાં દર્શાવ્યા બરાબર આપણે નળાકાર છે, તો નળાકારની ત્રિજ્યા જ્યાં આપણી પાસે લઈ લઈશું આર છે તથા તેની ઊંચાઈ જે આપણે એચ ધારી લઈશું. હવે નળાકારનું ઘનફળ શોધવાનું સૂત્ર, ઘનફળનું સૂત્ર આપણને ખબર છે કે પાય આરનો વર્ગ ગુણ્યા ઊંચાઈ. ત્યારબાદ નળાકારનું કુલ નળાકારના વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર એ થશે 2 પાય આર એચ. અને જો આપણને નળાકારનું કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ પૂછ્યું હોય તો આપણને મળશે 2 પાય આર એચ તો છે જ, અને નીચેના વર્તુળનું ક્ષેત્રફળ અને ઉપરના વર્તુળનું ક્ષેત્રફળ, તો આપણને મળશે 2 પાય આર એચ વત્તા નીચેના વર્તુળનું ક્ષેત્રફળ અને ઉપરના વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ થશે 2 પાય આરનો વર્ગ, જે 2 ઉપર અને નીચેના ક્ષેત્રફળનો સરવાળો છે. મિત્રો, આપણને એમ કહ્યું હોય કે કોઈ પીપળું છે જે ઉપરથી ખુલ્લું છે અને નીચે તળિયું છે અને તેની કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો આપણે આવી રીતે લઈશું 2 પાય આર એચ, ફક્ત નીચેના વર્તુળનું ક્ષેત્રફળ આવશે. અહીં આપણે 2 પાય આર કોમન કાઢી લઈશું તો આપણને મળશે 2 પાય આર કૌંસમાં એચ વત્તા આર. અહીં આપણે પાય આર કોમન કાઢી લઈશું તો મળશે 2 એચ વત્તા આર, જે આપણા ફાઇનલ સૂત્રો છે. મિત્રો, તમને મારું કન્ટેન્ટ પસંદ આવતું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જો આપ ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જોતા હોય તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરો. મિત્રો, હવે શંકુના ઘનફળના સૂત્રો આપણે જોઈશું. તો અહીં દર્શાવેલા શંકુની ત્રિજ્યા આર છે, તેની ઊંચાઈ એચ છે, તો તેની તિર્યક ઊંચાઈ જે એલ વડે દર્શાવાય છે, ઊંચાઈ, જેનું મૂલ્ય છે એલ. તો આપણને અહીં એલ કઈ રીતે મળશે? તો પાયથાગોરસના પ્રમેય મુજબ અહીં કાટખૂણો થાય છે, તો આરનો વર્ગ વત્તા એચનો વર્ગ બરાબર એલનો વર્ગ થશે. તો એલનો વર્ગ બરાબર આરનો વર્ગ વત્તા એચનો વર્ગ. તો એલ બરાબર વર્ગમૂળમાં આરનો વર્ગ વત્તા એચનો વર્ગ થશે. મિત્રો, શંકુના ઘનફળનું સૂત્ર આપણને મળશે 1/3 ગુણ્યા પાય આરનો વર્ગ એચ, જે નળાકારના ઘનફળના ત્રીજા ભાગનું છે, એટલા માટે 1/3. હવે શંકુના વક્ર સપાટીનું ક્ષેત્રફળ તે મળશે પાય આર ગુણ્યા એલ. અને જો શંકુના કુલ વક્ર સપાટી, કુલ એનો મતલબ કે નીચેના વર્તુળનું પણ ક્ષેત્રફળ આ લેવાનું છે, કુલ શંકુના કુલ વક્ર સપાટીનું ક્ષેત્રફળ તો આપણને મળશે, આટલું તો લેવાનું જ છે, પાય આર એલ વત્તા નીચેના વર્તુળનું ક્ષેત્રફળ. તો આપણને નીચેના વર્તુળનું ક્ષેત્રફળ ખબર છે, પાય આરનો વર્ગ. અહીં આપણે પાય આર કોમન કાઢીશું તો મળશે એલ પ્લસ આર, જે આપણું ફાઇનલ સૂત્ર છે.